નમસ્કાર આપનું સ્વાગત છે વાત કરીએ ક્ષત્રિય કરણી દ્વારા વડોદરાના કલેક્ટર શ્રીને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવ ડેમ સિંચાઈ કેનાલમાં થયેલા ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કાર્યવાહી કરવા બાબતે આવેદન પત્ર અપાયું તેમજ માડોદર ગામ વિસ્તારમાં સ્મશાનની બાજુમાં મુખ્ય માર્ગ પર બનેલા ડમ્પિંગ યાર્ડ બંધ કરી અન્ય બિન રહેણાંક જગ્યાઓ ખસેડવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો તેઓની સાચી તેમજ લોકહિતની માંગણીઓ સ્વીકાર કરી અને કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ બંને મુદ્દાઓ ઉપર ગ્રામજનો તેમજ ખેડૂતો સાથે મળીને ઉપવાસ આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી વાઘોડિયા તાલુકામાં બે મહત્વના મુદ્દા જે છેલ્લા કેટલાય સમયથી અમે એ મુદ્દાઓ પર લડી રહ્યા છે એ મુદ્દાઓની રજૂઆત કરવા માટે આજે વડોદરા કલેક્ટર્સને રૂબરૂ મળીને લેખિતમાં રજૂઆત કરી છે એમાં સૌ પ્રથમ મુદ્દો છે કે દેવડેમ સિંચાઈ કેનલ જે કેનલ વર્ષોથી બંધ પડી હતી એનું આંદોલન અમે સબે કર્યું ત્યાર પછી એની નવીનીકરણની શરૂઆત થઈ પરંતુ એનું નિર્માણ હજુ તો પૂરું નથી થયું એની પહેલાં જ એ નિર્માણમાં ખૂબ જ તકલાતી મટીરિયલ વપરાયું છે જેના કારણે બહુ જ મોટો ભ્રષ્ટાચાર થયો છે જેની કારણે એ સમગ્ર કેનલ તૂટી પડી છે દિવાલો ભયંકર રીતે નુકસાન થઈ ગયું છે તિરાડો પડી ગઈ છે આ બધા જ વસ્તુ જોતા એક વસ્તુ સાબિત થાય છે કે આ દેવડેમ સિંચાઈ કેનલ જે નવીનીકરણમાં થઈ છે કેનલમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો છે આ બાબતની રજૂઆત કરી છે કે આ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ થઈને આ તમામ લોકો પર કાર્યવાહી કરવામાં આવે તેમજ બીજો મુદ્દો છે કે વાઘોડિયા તાલુકામાં માઢોધર ગામ છે આ માંઢોધર ગામના નજીકમાં જે માઢોધર ગામનું સ્મશાન આવેલું છે સ્મશાનની બાજુમાં છેલ્લા ઘણા સમયથી ડમ્પિંગ યાર્ડ ઉભું કરી દેવામાં આવ્યું છે આ ડમ્પિંગ યાર્ડ નગરપાલિકા સંચાલિત છે નગરપાલિકા દ્વારા કોઈ પણ નિયમો ની પાલન કર્યા વગર આ ડમ્પિંગ યાર્ડ ને ઉભું કરવામાં આવ્યું છે ત્યારે આ ડમ્પિંગ યાર્ડ રહેણાંક વિસ્તારમાં છે જેની કારણે માઢોદર ગામના લોકો સંપૂર્ણપણે આ બાબતનો વિરોધ કરે છે માઢોદર ગામના લોકોની લોક માંગણી લઈને માઢોદર ગામના આગેવાનો સાથે અમે આજે પહોંચ્યા હતા અને માંગ કરી કે માધોદર ગામમાંથી આ જે ડમ્પિંગ યાર્ડ છે બીજી કોઈ જગ્યા શિફ્ટ કરવામાં આવે જે જગ્યા પર રહેણાંક વસ્તી ના હોય આ બે મુદ્દા લઈને અમે પહોંચ્યા હતા પહેલો મુદ્દો કે દેવ સિંચાઈ કેનાલમાં ભ્રષ્ટાચાર થયો છે એમાં તટસ્થ તપાસ થવી જોઈએ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને બીજી માંગ કે માધોદર ગામમાં સ્મશાનની બાજુમાં આવેલું ડમ્પિંગ યાર્ડ એ તાત્કાલિક ધોરણે બીજી કોઈ જગ્યા ખસેડીને રહેણાંક વિસ્તાર ના હોય એવી જગ્યાએ બદલવું જોઈએ એની માંગ સાથે આજે રજૂઆત કરી છે અને આ રજૂઆત અમારી માંગણી નહીં સ્વીકારાય તો અમે આગામી સમયમાં આ બે મુદ્દાઓને લઈને ઉપવાસ આંદોલનની તૈયારી કરવાના છે એ પણ અમે કલેક્ટર સાહેબની લેખિતમાં રજૂઆત કરી છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ